ખાડામાં પડતા તેનું મોત નીપજ્યું મૃતકનો મૃતદેહનો જવાબદાર કોણ પરિવારે તો દીકરો ગુમાવ્યો બાળકના મોતની ખબર પડતા પરિવારજનોમાં શોકની લાગણી છવાઈ વેડજ પોલીસે ઘટનાની જાણ થતાં ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી ત્રણસો ફૂટના અંદર બનાવ બનેલો ભઠ્ઠાની અંદર ભઠ્ઠાની અંદર પાંચ ફૂટનો ખાડો હતો પાંચ ફૂટની અંદર બીજો પાંચ ફૂટનો ખાડો કરેલો હતો એની અંદર મારો કાકાનો છોકરો ડૂબી ગયેલો હતો એની અંદર મારી ભાઈની બહુ પડીને એ બી ડૂબી જતી હતી બીજું અંદર બીજા પડ્યા એ બી ડૂબી જતા હતા પછી કઈને કંઈ મૃત્યુ થઈ ગયેલી હતી અહીંથી બહાર કાઢી અને વડું વડું દવાખાનેની અંદર એકસો આઠમાં લાવ્યા હતા સારવાર કરવા સારવાર કરવા સાહેબે એવું કીધું કે એમનું મૃત્યુ થઈને ત્યાં થઈ ગયેલું છે તમાર નામ નામ મારું અબ્દુલ ગફ્ફાર મારો છોકરો ભઠ્ઠામાં પડી ગયો હતો ખાડાની અંદર દસ ફૂટનો ખાડો ટોટલ હતો મેરી ભાઈ પાંચ ફૂટનો ઉપરનો હતો તે મોટો પછી ત્યાર પછી અંદર પાણીનો પાંચ ફૂટનો ખાડો હતો મારી ઉપર હું મજૂરી કરવા ખેતરમાં ગયો હતો મારી ભાઈની અંદર પડી ફરવા માટે ખાડામાંથી ડૂબી જતી હતી એહો પછી મારા પપ્પાને એ લોકો બધા દોડ્યા પછી હું મારી ઉપર ઓટોમેટિક ફોન આવ્યો મજૂરી કરવા ગયો હતો તેથી હું દોડતો ને દોડતો આવ્યો ઘેર અંદર અમે ભી ડૂબી જતા જતો અંદર પડ્યો હતો કયો પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરો